નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની એકમ કસોટી જે તારીખ 23/12/2023ના રોજ છે તેની પ્રશ્ન બેંકનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને આ એકમ કસોટીનો તમારો અભ્યાસક્રમ છે પાઠ 5 આદિવાસી. માત્ર તમારે એક જ પાઠ વાંચવાનો છે. સૌપ્રથમ જોઈએ સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પશ્ચિમ હિમાલયમાં કઈ જનજાતિ વસવાટ કરતી હતી? તો ઓપ્શન ડી ગદી ગડરિયું. 16મી સદીના અંત સુધી કઈ જનજાતિઓના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા? તો જવાબ આવશે બી ભીલ. જનજાતિઓનું જીવન મુખ્યત્વે કઈ પ્રવૃત્તિઓ પર આધારિત હતું? તો જવાબ આવશે એ પશુપાલન. ગઢકટંગાના ગોંડ રાજ્યમાં કેટલા ગામડાઓનો સમાવેશ થાય છે? તો ઓપ્શન સી 70,000. પ્રત્યેક જનજાતિના સભ્યો એકબીજા સાથે કઈ પ્રથાથી જોડાયેલા છે? તો ઓપ્શન સી કબીલ પ્રથાથી જોડાયેલા છે. આદિવાસીમાં આદિ અને વાસી બે શબ્દોનો બનેલો છે, જેમાં આદિ એટલે શું? તો આદિ એટલે થશે જૂના સમયથી. અહોમ રાજ્યના સમાજના કુળને શું કહેવામાં આવે છે? તો સી ખેલ. 14મી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિ મુખ્યત્વે હતી? જવાબ સી ગખર. અહોમ લોકોએ કયા પાકની નવીન પદ્ધતિઓ શોધી હતી? તો જવાબ છે ડી ચોખા. ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ ધોતિયું અને ખમીસ છે. કયું વાક્ય ગોંડ જાતિના સમૂહ માટે સુસંગત નથી? તો જવાબ આવશે ડી એ સુસંગત નથી, કારણ કે 82 ગામ ન આવે, 84 આવે. નીચેનામાંથી કઈ જાતિ પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલી છે? તો જવાબ આવશે બી ભીલ. ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? એ દાહોદ. અહોમ જાતિના લોકો મ્યાનમારથી આવી કઈ નદીના કિનારે ખીણ વિસ્તારમાં વસ્યા હતા? તો એ બ્રહ્મપુત્ર. કયા બે પડોશી રાજ્યો એવા છે કે જે પહાડી વિસ્તારમાં કોળી અને બેરાત જનજાતિઓમાં જોવા મળે છે? એ કર્ણાટક અને મહારાષ્ટ્ર. ગોંડ જાતિના લોકો કઈ ખેતી કરતા હતા? બી સ્થળાંતરિત ખેતી. અહોમ સમાજમાં કવિ અને વિદ્વાનોને દાનમાં શું આપતા હતા? જમીન. ભીલ જનજાતિઓના લોકો કઈ પ્રવૃત્તિ સાથે વિશેષ જોડાયેલા હતા? તો જવાબ આવશે બી ખેતીકામ. હાલમાં બિહાર અને ઝારખંડના વિસ્તારોમાં 12મી સદી સુધીમાં કઈ જાતિના સરદારોનું આધિપત્ય હતું? સી ચેર. બુરંજી નામની ઐતિહાસિક કૃતિ પહેલા કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો સી અહોમ ભાષામાં લખવામાં આવી હતી. વિભાગ બી, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. અકબરના મનસબદાર માનસિંહ ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. તો આ વિધાન આવશે ખોટું. ભારતના મોટા શહેરો કે ગ્રામ્ય વિસ્તારોથી દૂર એક સુસંસ્કૃત સમાજ વસતો હતો. ખોટું. હાલના બિહાર અને છત્તીસગઢના વિસ્તારોમાં 12મી સદી સુધી ચેર સરદારોનું પ્રભુત્વ હતું. ખોટું.
કારણ કે અહીં છત્તીસગઢ ન આવે, ઝારખંડ આવે. ગોંડ જાતિના દરેક કુળનો એક રાજા હતો, ખરું. જનજાતિ લોકો મોટે ભાગે લેખિત દસ્તાવેજો રાખતા હતા, ખોટું. ત્યારબાદ જોઈએ માગ્યા મુજબ જવાબ આપો. અહોમ જાતિના ખેડૂતોને કયો અધિકાર મળ્યો હતો? ખેડૂતોને ગામના સમાજ દ્વારા આપવામાં આવેલ જમીન ગામના સમાજની સંમતિ વગર રાજા પણ પાછી લઈ શકતો ન હતો. આ અધિકાર તેને મળ્યો હતો. ચેર જાતિ પર કોણે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું અને કેવી રીતે? ઔરંગઝેબના સમયમાં મુગલ સેનાએ ચેર જાતિ પર હુમલા કરી તેમના કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. અહોમ કુળો ક્યારે વેરવિખેર થઈ ગયા? વસ્તી ગણતરીના આધારે વધારે વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તી ગીચતા ધરાવતા વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર કરવામાં આવતા અહોમ કુળો વેરવિખેર થઈ ગયા. વિભાગ સી, સંક્ષિપ્તમાં જવાબ લખવાનો છે. ઝૂમ ખેતી એટલે શું? જંગલના વૃક્ષોને કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી ત્યાં કરવામાં આવતી ખેતી. 2-3 વર્ષ બાદ ખેતી કરી તેની જમીનની ફળદ્રુપતા ઘટતા વિસ્તાર છોડી બીજી જગ્યાએ ખેતી કરાય છે. આવી ખેતીને સ્થળાંતરિત ખેતી કે ઝૂમ ખેતી કહેવાય છે. અહોમ સમાજના લોકો પ્રગતિશીલ હતા આવું કઈ રીતે કહી શકાય? તો અહોમ સમાજના લોકો પ્રગતિશીલ હતા કારણ કે પુરુષ વર્ગ યુદ્ધના સમયે સેનામાં અને બાકીના સમયે સિંચાઈ વ્યવસ્થા, કૃષિ જેવા કાર્ય કરતા. તેઓ ચોખાની ખેતીની નવીન પદ્ધતિ અમલમાં મૂકી હતી. 17મી સદીમાં દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા હતા. આ બાબતો સ્પષ્ટ કરે છે કે અહોમ સમાજના લોકો પ્રગતિશીલ હતા. કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડીમાં વસતી જનજાતિઓ તો કોળી અને બેરાત, અને જનજાતિ એટલે આદિવાસીઓ. અકબરે મનસબદાર બનાવ્યા હતા તો જવાબ આવશે કમલખા ગબ્બરને. વિભાગ ડી, આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલ્યથી બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો પર નિર્ભર હતું. ગામ લોકોનો ઇતિહાસ અહમ લોકોથી, ગોંડ લોકોનો ઇતિહાસ બરોબર અહમ લોકોથી કઈ રીતે અલગ પડે છે? તો ગોંડ સમાજના લોકો સ્થાનાંતર રીત ખેતી કરીને ગુજરાન ચલાવતા હતા, જ્યારે અહમ લોકો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અને બાકીના સમયમાં સિંચાઈ વ્યવસ્થાનું સાર્વજનિક કાર્ય કરતા. ગોંડ રાજ્યના ઘણા ગામડાઓથી બનેલું હતું, જ્યારે અહોમ રાજ્ય બે ચાર નાના મોટા રાજ્યોને પોતાનામાં ભેળવી વિશાળ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. ગોંડ રાજ્ય શક્તિશાળી રાજ્યો સામે ટકી ન શકતા તેનું પતન થયું, જ્યારે વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી લોકોનું ઓછી વસ્તી ધરાવતા વિસ્તારોમાં સ્થળાંતર થતા અહોમ કુળ તૂટી ગયું. આમ ગોંડ લોકોના ઇતિહાસ અને અહોમ લોકોથી અલગ હતો.
અહોમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી? તો 13મી સદીમાં અહોમ લોકો હાલના મ્યાનમારથી ભારતમાં આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં સ્થાયી થયા હતા. તેમણે ભૂયાની જૂની રાજકીય વ્યવસ્થાને બદલે એક નવા રાજ્યની સ્થાપના કરી. 16મી સદીમાં ચૂંટીઓ અને કોચ હાજો રાજ્યોને પોતાના રાજ્યમાં સમાવીને તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ પ્રજાએ વિશાળ રાજ્યની સ્થાપના કરી હતી. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા. ભારતના ગોંડ નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકી એક છે. તે નાના નાના કુળોમાં વહેંચાયેલી હતી. ગોંડ જાતિના લોકો દરેક કુળનો એક રાજા હતો. અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં 70,000 જેટલા ગામડાઓ હતા. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળની સત્તા હતી. દરેક ગઢ 84 ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો, જેને 84 કહેવામાં આવતો હતો. દરેક 84ને 12 12 ગામના એક પેટા એકમ 12 હોતોમાં વહેંચવામાં આવી હતી. ત્યારબાદ છે રાણી દુર્ગાવતી. તો રાણી દુર્ગાવતી મહોબાના ચંદેલ રાજપૂત રાજાની રાજકુમારી હતી. તેના લગ્ન ગઢેકટંગાના ગોંડ રાજા સંગ્રામ શાહના રાજકુમાર દલપત સાથે થયા હતા. દલપતનું યુવાનીમાં જ અવસાન થતા દુર્ગાવતીએ પોતાના 5 વર્ષના પુત્ર વીરનારાયણના નામથી રાજ્યનું શાસન સંભાળ્યું હતું. 1565માં આસિફ ખાનના સેનાપતિ પદે મુઘલ સૈન્ય ગોંડ રાજ્ય પર હુમલો કર્યો. રાણી દુર્ગાવતીએ બહાદુરીપૂર્વક મુઘલ સૈન્યનો સામનો કર્યો, પરંતુ યુદ્ધમાં લડતા લડતા રાણી દુર્ગાવતી અને વીરનારાયણ મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ છે ટૂંકનોંધ લખો અહોમ જાતિ. તો ટૂંકનોંધ ઘણી લાંબી છે, તમે સ્ક્રીન ઉપર વાંચી શકો છો. પાઠ્યપુસ્તકમાંથી પણ તમે આ ટૂંકનોંધ વાંચી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો, આ જે પેપર છે એ તમારું પ્રેક્ટિસ પેપર છે. ઓરિજિનલ પેપર જ્યારે પણ આવશે ત્યારે અમારી ચેનલ પર મૂકવામાં આવશે. અન્ય વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.